નથી ગરીબોના ઘરે તેલનું ટીપું ને અમીરોની કબર પર ઘીના દીવા થાય છે. નમસ્કાર, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શહેરમાં પાણીની બૂમો વચ્ચે સ્વિમિંગ પુલમાં બે લાખ લીટર પાણી ઠલવાયું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તારો, ગમે ત્યાં પાણી નહીં મળતું હોવાનું અથવા તો પૂરતું પાણી નહીં આપવામાં આવતું હોવાની બૂમો ઉઠી રહી છે. અને આવી પરિસ્થિતિ વચ્ચે શહેરના સ્વિમિંગ પુલમાં ટેન્કરોથી પાણી ભરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. જો કે રાજીવ ગાંધી સ્વિમિંગ પુલને ફાયર બ્રિગેડના ટેન્કરથી ભરવામાં આવતા વિવાદ થયો છે. એક તરફ શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીનો કકળાટ ફેલાયો છે અને લોકો ઓછા પ્રેશરથી પાણી મળતું હોવાની ફરિયાદો કરી રહ્યા છે, ત્યારે આજ બપોર સુધીમાં એકસો પચીસ ટેન્કરો પાણીના ઠાલવી દીધા છે. તો રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં બાવન ટેન્કર પાણી ઠાલવ્યું હતું, જ્યારે લાલબાગમાં બાર ટેન્કર ઠલવાયા. થોડા દિવસ અગાઉ પૂર્વ વિસ્તારમાં પાણીની ભયાનક કટોકટી ઊભી થઈ હતી. લોકોને બે દિવસ પાણી જ નહોતું મળ્યું, ત્યારે આવી રીતે શહેરભરમાંથી ટેન્કરો દોડાવીને પાણી કેમ આપ્યું નથી તેવા સવાલો ઊભા થાય છે. થોડા દિવસ અગાઉ કોર્પોરેશન સંચાલિત લાલબાગ સ્વિમિંગ પુલ તથા રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ પાણી ડહોળું આવવાના કારણે બંધ કરાયું હતું. તો અત્યારે તાત્કાલિક શરૂ કરવાની ઉતાવળ કેમ? આટલી ઉતાવળ વડોદરાના શહેરીજનોને એક ટાઈમ પાણી સમયસર મળે એના પ્રયાસો કરો તોય ઘણું છે. શહેરમાં વોર્ડ નંબર પંદરમાં આશરે એક લાખની વસ્તી છે અને આ લોકોની પાણીની પ્રાથમિક સુવિધા આપવાના બદલે માત્ર સ્વિમિંગ માટે આવતા ચારસો લોકોની સુવિધાનો વિચાર કરવો એ જરા નવાઈ લાગે તેવું છે, કારણ કે હાલ ચૂંટણીનો સમય છે અને ડોર ટુ ડોર ફેરણીમાં પ્રચાર માટે જઈએ છે ત્યારે લોકો સીધી વાત પાણી મુદ્દે જ કરતા હોય છે. વડોદરાની પચાસ ટકા જનતાને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું, આ અંગે હેડલાઇન ન્યૂઝ દ્વારા નવનિયુક્ત ઉમેદવાર હેમાંગ જોશીને પ્રશ્ન કરવામાં આવ્યા, તો સાંભળો તેઓ શું કહે છે.
પચાસ ટકા લોકોને પાણી નથી મળતું, આ વિષય તપાસ આધીન છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ જ ઝીણવટભર્યું આ બાબતે કાર્ય કરી રહી છે અને ખૂબ જ ઝીણવટભર્યું આ બાબતે ચિંતા પણ કરી રહ્યું છે. પહેલીવાર આવું એક એક્સ્ટ્રાઓર્ડિનરી સિચ્યુએશન આવી કે એક સાથે ત્રણ પ્રકારની લાઇનનું રિપેરિંગ વડોદરા કોર્પોરેશનને એકસાથે કરવું પડ્યું અને એને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. પરંતુ મને વિશ્વાસ છે કે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ આ સમસ્યાને નિરાકરણ લાવશે.
તંત્રએ હરણીકાંડ દુર્ઘટનાને ભૂલી સ્વિમિંગ પુલ શરૂ કરાયું છે. આશા રાખીએ છીએ કે જેને મેમ્બરશીપ આપે તેની તરવામાં નિપુણતા હોય અને સુરક્ષા હેતુ ત્યાં બચાવ માટે જરૂરી સાધન હોય, સાથે ટ્રેનરો પણ હોય. હાલ ગરમીની સિઝનમાં લોકોને પીવાનું અને ઘર વપરાશનું પાણી પૂરતું મળે તે માટે તંત્ર દ્વારા પ્રાથમિકતા અપાય તે જરૂરી છે, કેમ કે એમ પણ શાસકોને પાણી અને વાણીનો વેડફાટ કરવામાં ક્યાં નવાઈ છે.